હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે વરસાદમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવા ક્રિસ્પી કુરકુરા Corn Chilli Pakora કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. બિલકુલ તેલ ન રહે એવા આ પકોડા ઘરમાં હોય એ જ સામાન વાપરીને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. સાથે આ રેસીપીમાં પકોડા કે ભજીયાની ઉપર નાખવા માટે સ્પેશિયલ મસાલો પણ બનાવશું, એટલે ખાવામાં એકદમ ટેસ્ટી ચટપટા લાગે. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. આ રેસીપીમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ sweet corn એ મેં અહીં આશરે પોણો કપ જેટલા લીધા. સ્વીટ કોર્ન ડુંડા ઉપરથી કાપી લીધા હતા. તમે આખા લો તો હેન્ડી ચોપર અથવા ચીલી કટરમાં અધકચરા ક્રશ કરી લેવા. અને આ દાણા કાચા જ લેવાના છે, બાફેલા નથી લેવાના. બે નાની સાઇઝના કાંદાની ઉપરની છાલ ઉતારીને પાણી વડે ધોઈ લીધા. ત્યારબાદ એને આવી પાતળી સ્લાઇસમાં કાપી લીધા હતા. આશરે 100 ગ્રામ આવા મોળા મરચાંને પાણી વડે ધોઈ લીધા બાદ ઉપરનો ડીચવાળો અને નીચે છેડાનો ભાગ કાપીને હટાવી દીધા બાદ વચ્ચેથી ફાડીને એને બે ભાગમાં કાપી લીધા, એટલે કે 1/4, એકના 4 ભાગ કરી લીધા. હવે આ બધું એક પહોળા વાસણમાં લઉં છું. સાથે એમાં પાવ કપ ઝીણી કાપેલી કોથમીર અને પાવ કપ ઝીણા કાપેલા લીલા કાંદા ઉમેરું છું. 1 ઇંચ આદુનો ટુકડો લીધો, એને નાના કણાવાળી ગ્રેટર વડે ખમણીને આમાં ઉમેરું છું. હવે આમાં સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂન મીઠું, પાવ ટીસ્પૂન હળદર, પાવ ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ અને 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરું છું. અહીં મેં સ્પૂન નથી વાપર્યું, રેગ્યુલર ચમચી લીધી. એમાં અડધા સ્પૂન જેટલું તેલ સમાય, એટલે 4 વખત નાખવાથી ટોટલ 2 ટેબલસ્પૂન તેલ થાય. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આમાં મીઠું અને લીંબુનો રસ ઉમેર્યો, એમાં આ બધું સારી રીતે અંઠાઈ જશે. આમાં મરચાં નાખ્યા એ બિલકુલ મોળા છે, તેમ છતાં તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો. હમણાં થોડીવાર માટે આ મિશ્રણ ઢાંકીને સાઈડમાં રાખું છું. પકોડામાં ઉપરથી નાખવા માટે એક ઇન્સ્ટન્ટ મસાલો તૈયાર કરી લઈએ. એના માટે એક નાની સાઇઝની વાડકી લીધી. એમાં અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, અડધી ટીસ્પૂન ચાટ મસાલો, પાવ ટીસ્પૂન હિંગ અને સ્વાદ પ્રમાણે પાવ ટીસ્પૂન મીઠું ઉમેરી આ દરેક મસાલા પાવડર એકબીજા સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. પકોડામાં ઉપરથી આ મસાલો સ્પ્રિંકલ કરશું એટલે ખાવામાં ટેસ્ટી ચટપટા લાગશે. હવે આ તૈયાર કરેલો મસાલો હમણાં સાઈડમાં રાખું છું.
પકોડાનો લોટ બનાવવા માટે 1 કપ બેસન ચાળી લીધું. હવે બીજી તરફ મરચાં અને સ્વીટકોર્નવાળું મિશ્રણ ઢાંકીને રાખ્યું હતું, એ વાસણ ઉપરથી ઢાંકણ હટાવી દઉં છું. મરચાં અને આ શાક હલકા અમસ્તા અંઠાઈ ગયા એટલે એમાંથી પાણી છૂટું પડવા લાગ્યું, તમે જોઈ શકો છો. હવે આમાં બેસન ઉમેરું છું. સાથે આમાં 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી બેસનમાં આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. છેલ્લે આમાં 1 ટેબલસ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરી હાથ વડે બધું સારી રીતે મિક્સ કરીશું. ચોખાનો લોટ ઉમેરવાથી આ પકોડા એકદમ કુરકુરા બનશે. હવે આ લોટમાં 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરું છું. તમે જોઈ શકો છો, માત્ર 2 ચમચી જેટલું પાણી ઉમેર્યું એટલે આ લોટ બંધાઈ ગયો. હવે આ ટાઈમ પર એને એકવાર ટેસ્ટ કરી લઉં છું. આમાં મરચું બરાબર છે પણ મીઠું ઓછું લાગે છે, માટે 5 ટીસ્પૂન જેટલું ઉમેરીને મિક્સ કરી લઉં છું. લોટ તૈયાર છે. બીજી તરફ પકોડા ફ્રાય કરવા માટે એક કઢાઈમાં તેલ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું. તેલ સાધારણ ગરમ થઈ ગયું તો હવે થોડો થોડો લોટ હાથમાં લઈને તેલમાં નાના નાના પકોડા મૂકું છું. અહીં આ પકોડા ગોળ પણ નથી બનાવવાના, બસ આવા અનઇવન શેપમાં જ બનાવશું. હવે ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને આ પકોડા ફ્રાય કરીશું. પકોડાને જારી વડે ફેરવતા રહેવું એટલે દરેક સાઈડેથી એક સરખા ફ્રાય થાય. આશરે 3થી 4 મિનિટ પછી આ ફર્સ્ટ બેચના પકોડા ગોલ્ડન કલરના ફ્રાય થઈ ગયા, માટે એને તારવાળી જારીમાં લઈને હમણાં પરાતમાં ભેગા કરું છું. ત્યાર પછી આ જ પ્રમાણે તેલમાં બાકીના લોટના પકોડા મૂકીને એને પણ ફ્રાય કરી લઈએ. હવે આ પકોડા હમણાં ગરમ છે ત્યારે જ એની ઉપર તૈયાર કરેલો ઇન્સ્ટન્ટ મસાલો સ્પ્રિંકલ કરું છું. મરચાં, સ્વીટકોર્ન અને કાંદા આ ત્રણેયને ભેગા કરીને બનાવેલા આ પકોડામાંથી એટલી મસ્ત સ્મેલ આવે છે, મારાથી તો રહેવાતું નથી, હું ટેસ્ટ કરી લઉં છું. વાવ, સુપર! પકોડા ઉપરથી એકદમ ક્રિસ્પી, અંદર નાખેલા સ્વીટ કોર્નનું ક્રંચ અને કાંદાની હલકી અમસ્તી મીઠાશ, એના લીધે આ પકોડા એકદમ ટેસ્ટી લાગે અને ઉપર નાખેલો મસાલો એના કારણે ચટપટા લાગે છે. વરસાદમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવા super tasty chilli sweet corn pakoda તૈયાર છે. એકવાર આ રીતે તમે ચીલી sweet corn pakoda ઘરે બનાવશો તો ગેરંટી સાથે કહું, ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. અને આ પકોડા એકદમ ઓછી મહેનતે ઝટપટ બનાવી શકાય, માટે સવારના નાસ્તામાં કે સાંજના ટાઈમ પર હલકી ભૂખ લાગી હોય ત્યારે પણ બનાવીને ખાઈ શકાય.
માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.